હેલો, નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર દરેક વ્યક્તિનું સ્વાગત છે. મારું નામ છે વનાભાઈ. જન વિકાસ ફાઉન્ડેશન કાણિયોલ દ્વારા મિત્રો 30 તારીખનો ડ્રો થવાનો છે. હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ઘણા દિવસો બાકી છે નહીં, બરાબર છે? એટલે જે પણ વ્યક્તિઓને કૂપન મેળવવાની હોય તો મિત્રો મેળવી લીધો. 399 કૂપન અને ઇનામ રાશિ છે 551, બરાબર છે? અને આની અંદર મિત્રો સાબરકાંઠા જિલ્લાની અંદર આ થવાનો છે, હિંમતનગર તાલુકો છે. સાબરકાંઠા જિલ્લાની અંદર માત્ર ને માત્ર આ એક જ ડ્રો છે, બરાબર છે? ઘણા બધા વિચાર બધા કહે છે કે ભાઈ ડ્રો થવાનો છે કે નહીં, તો ડ્રો મિત્રો ફાઇનલ થવાનો છે. ફાઉન્ડેશનનો ડ્રો છે, રજિસ્ટ્રેશન કમ્પ્લીટ કરેલું છે, બરાબર? રજિસ્ટર નંબર F4566 Sabarkantha 2017, બરાબર છે? આ એનો રજિસ્ટર નંબર છે, બરાબર? અને ફાઇનલ મિત્રો ડ્રો થવાનો છે. અને આ ડ્રોની અંદર મિત્રો ઇનામની વાત કરવામાં આવે તો ફર્સ્ટ ઇનામ છે મિત્રો 15 લાખ, હા, સેકન્ડમાં 100 લાખ રાખેલા છે, ત્રીજા નંબરમાં રાખેલા 5 ટ્રેક્ટર, ચોથા નંબરમાં 21 નંગ બાઇક રાખ્યા છે અને પાંચમા નંબરે રાખેલા છે મિત્રો ઇલેક્ટ્રિક એક્ટિવા 31 નંગ અને છઠ્ઠા ક્રમે રાખેલા છે 10 આઈફોન, જે મિત્રો લાખ લાખ રૂપિયાના આઈફોન આવી. બાકી ફ્રીજ ને બીજા ત્રીજા ઘર વપરાશની વસ્તુઓ કુલ થઈને 551 મિત્રો રાખેલી છે. અને આ ડ્રો મિત્રો ફાઇનલ થવાનો છે સાબરકાંઠા જિલ્લાની અંદર. આ એક ને માત્ર એક જ ડ્રો છે. 30 તારીખે ત્રીજા મહિનાની 30 આ ડ્રો મિત્રો ખુલવાનો છે. આ ડ્રોની અંદર મિત્રો લાઈવ આવવાનો છે, બરાબર? યુટ્યુબ ઉપર લાઈવ પ્રસારણ આવશે, બરાબર છે? અને ચેનલનું નામ તમને કહી દઉં તો મિસ ટેલેન્ટ, યુટ્યુબ ચેનલનું નામ છે મિસ ટેલેન્ટ, બરાબર? તમને અહીંથી જે પાવતી આપવામાં આવે, પાવતી ઉપર તમે વાંચી લેવાનું, તો તેના પર લખેલો છે, બરાબર છે? મિસ ટેલેન્ટ યુટ્યુબ ચેનલ તમારે સર્ચ કરી નાખવાનું, નકા પછી તમારે 30 તારીખે સવારથી જ મિત્રો સર્ચ કરી નાખવાનું જન વિકાસ ફાઉન્ડેશન કાણિયોલ લાઈવ ડ્રો આટો તમે લખશો ને યુટ્યુબની અંદર તો પણ આ ડ્રો છે તમને લાઈવ બતાવશે, બરાબર છે? અને 100% મિત્રો ડ્રો થવાનો છે. જે પણ વ્યક્તિ બાકી રહી જાય હોય કૂપનો લેવામાં, મેળવી લીધો, કેમ કે લિમિટેડ કૂપનો છે, આની અંદર વધારે કૂપનો નથી, બરાબર છે? એટલે ગણતરીના દિવસો બાકી છે અને ગણતરીની કૂપનો જ બાકી રહી છે. ઘણા બધા વિચાર છે કે ભાઈ કૂપનો ઘણી બધી બાકી છે, બાકી હવે ઘણી નથી, ગણતરીના દિવસો બાકી રહ્યા છે. એટલે કે દિવસો આ નજીક આવી ગયા અને હવે ગણતરીની કૂપનો બાકી રહી ગઈ છે. એટલે જે પણ વ્યક્તિને મેળવવાની ઈચ્છા હોય તો એ મિત્રો મેળવી લીધો ફાઇનલી. અને આપણો એ જે વ્યક્તિએ ઝોની પર કૂપનો લીધેલી, બધા લોકોને ખબર છે કે આપણું કામ ડ્રોનું કેવું છે, પારદર્શક રીતે જ આપણે કામકાજ કરવાનું છે, બરાબર છે? જે ડ્રો નથી થતા એનું કામ આપણે લેતા નથી. તમને ખબર હોય તો હમણાં બે ડ્રો, હમણાં 22 તારીખવાળો એક બીજો કોઈક ડ્રો હતો, એ બે ત્રણ ડ્રો હમણાં ગયા છે. એમણે અમારે મુલાકાત કરી હતી, પણ જ્યારે અમે એમની પૂછપરછ કરવામાં આવી કે નહીં, એટલે સંતોષકારક જવાબ ન મળવાને કારણે અમે એમના લોકોની કૂપનો લીધેલી નથી અને આખરે એમના કૂપનો એમના ડ્રો નહોતા થયા, બરાબર છે?
એટલે બનાસકાંઠા જિલ્લાની અંદર તમને ખ્યાલ થાય એના પણ ડ્રો કેમ કેન્સલ થયા હતા. એટલે આ મિત્રો એક સાબરકાંઠાનો છે અને થવાનો છે. કોઈ પણ વ્યક્તિએ ઓલું બીજું વિચારવું નહીં. અને એની અંદર કાજલ મહેરિયા, મેક્સ આહિર, શિલ્પા પ્રજાપતિ અને મુકેશ લાલપુર જેવા વ્યક્તિઓ પધારશે, બરાબર છે. અને ભવ્ય મિત્રો ડાયરાનું આયોજન રાખેલું છે. સાથે સાથે ડાયરો પણ માણવા મળશે. તમે આજુબાજુના વિસ્તારમાં રહેતા હો તો મિત્રો રૂબરૂ ત્યાં આવો તો ખૂબ મિત્રો સારું રહે, બરાબર છે. અને જે વ્યક્તિઓ આપણે ત્યાં રૂબરૂ આપણે બધા મુલાકાત કરશું તો બધા મિત્રો જે આવી શકે એમ હોય તે મિત્રો ત્યાં 100% આવજો. કેમ કે 30 તારીખના દિવસે મિત્રો છે ને કલાકારો આવવાના છે અને સાથે સાથે આપણે બધા મિત્રો સાથે મળી અને આનંદ કરશું, બરાબર છે. એટલે જે પણ વ્યક્તિને કૂપનો લેવાનો હોય લઈ લેજો, બરાબર છે. અને આ એક સેવાનું કામકાજ છે, બરાબર છે. અને ફાઉન્ડેશન દ્વારા મિત્રો આ ડ્રો છે એટલે બીજો કોઈ પણ પ્રકારનો ઇસ્યુ છે નહીં. જે એમને ગવર્મેન્ટ દ્વારા જે પરમિશન બીજી લાવવાની હોય એ એમના દ્વારા બધું લાવી દીધું, એ મેં પૂછપરછ કરી લીધી છે, બરાબર છે. એટલે આપણે ત્યાં સ્થળ પર જવાના છે, જે ઓનલાઈન દ્વારા કૂપનો લેશો તે તમામ કૂપનો ડ્રોમાં ફાઇનલ મિત્રો જવાની છે, બરાબર છે. ઘણા લોકો મને ફોન કરે છે, ઘણા લોકો પછતાવો કરતા હોય છે કે અમુક અમુક લોકો પાસે એમણે કૂપનો લીધેલી છે અને પછી એમણે કોઈ ટ્રાન્સફર ન કરી આલી હોય કે કોઈ પણ પ્રકારનો ઇસ્યુ આવે ત્યારે અમને ફોન કરતા હોય અથવા તો અમુક લોકોને ઇનામ લાગતા હોય છે ત્યારે ઘણા બધા એજન્ટો જવાબ નથી આપતા. પણ આપણા પાસે એક જ નિયમ છે કે જે પણ વ્યક્તિને અમારા થ્રુ જે ઇનામ લાગશે તેને ઇનામ અપાવવાની જવાબદારી અમારી છે, બરાબર છે. તમારે ઇનામ બાબત કોઈને પકડવાની જરૂર નથી. ઘણા લોકો શું છે કે હવે ઓફિસને એને ખ્યાલ ન હોય, ન હોય એમને કોઈ વ્યક્તિને ખ્યાલ હોય કે ભાઈ કોને ફોન કરવાથી ઇનામ મળી જાય. ઇનામ માટે મિત્રો અમારા દ્વારા જે કૂપન લેશો જે લાગશે તે મિત્રો ઇનામ આપણે ભેળા રહીને તમને અપાવશું, બરાબર. એ ટેન્શન ન લેવાનું. ઓનલાઈન જે પણ કૂપન લેશો એ તમામ ડ્રોની અંદર આપણે મૂકવાના છો. આગળ જે યુટ્યુબ ચેનલમાં વિડીયા છે એ તમે જોઈ લીધો. આગળના ડ્રોની અંદર આપણે રૂબરૂ જ્યાં હતા સ્થળ પર, આ વખતે પણ આપણે સ્થળ પર જવાના છો. પણ હવે ગણતરીના દિવસો બાકી છે એટલે જેમ બને એમ તાત્કાલિક લઈ લો. ગણતરીની કૂપનો બાકી રહી, ઘણું બધું રહ્યું છે નહીં, બરાબર છે. તમારા નસીબમાં લખેલું હોય તો મિત્રો 16 લાખ લાગી જાય તો લાઈફ પણ બની જાય, બરાબર છે. આમાં એવું હોતું નથી કે ન લાગે કોઈ દિવસે. હંમેશા નબળું ન વિચારવું જોઈએ, હંમેશા વિચારો પોઝિટિવ રાખવા જોઈએ. અને આ જે ડ્રો છે એ મિત્રો મિસ ટેલેન્ટ નામની યુટ્યુબ ઉપર આવવાનો છે. તમે જો ઓળખતા હો તો બનાસકાંઠાની એક પ્રજાપતિ સમાજની એક દીકરી છે જે ઇન્સ્ટાગ્રામની અંદર પેજ ચલાવે છે અને તેની અંદર એને 2 કે 3 લાખ જેવા ફોલોવર છે. એ એના યુટ્યુબ ચેનલ ઉપર જ આનું પ્રસારણ આપવાનું છે, બરાબર છે. એટલે બધું કામકાજ ધાકડ છે, કોઈ ઢીલું બીલું કામકાજ નથી, બરાબર. જેને કૂપનો લેવાની હોય સ્ક્રીન પર નંબરો દેખાઈ રહ્યા તે નંબર મારા છે, તમારે મને ફોન કરો તો કરી શકશો અથવા તો સીધો વોટ્સએપ પર મેસેજ કરી નાખવાનો, બરાબર છે. તો આજના વિડીયોમાં આટલું. ફરી મળશું નવા વિડીયોની અંદર નવી માહિતી લઈને. જય ગૌ માતા, જય ગોપાલ.